ભાજપ નેતાના પુત્રની ખુલ્લેઆમ લુખી દાદાગીરી. પૂરો વિડીયો જોઈને કમેન્ટમાં જણાવજો કે શું આમ જ ચાલશે આવા લોકોની દાદાગીરી? ભાવનગરમાં કુંભારવાડા ગોળમાં કોર્પોરેટર બાબુભાઈ મેરના બે પુત્રો જાહેરમાં આતંક મચાવતા એક પુત્રએ એક યુવકને છરીના ઘા મારી દીધા હતા. બોર તળાવ પોલીસના આ મામલે ફરિયાદ નોંધાઈ છે, જેમાં કહેવાયું છે કે કોર્પોરેટર બાબુભાઈ મેરના પુત્ર વિશાલ તથા પંકજ મેર તેમજ મેહુલ સિંહ અને રાહુલ નામના ચાર શખ્સોએ ભરતભાઈ ડાંગરને ફોન કરીને ઘરની બહાર બોલાવ્યા હતા અને જૂની અદાવતને લઈને ગાળો આપવાનો શરૂ કર્યો હતો. જે બાદ પંકજભાઈ ગાળો બોલવાની ના પાડતા પંકજે છરી કાઢીને ભરતભાઈના ગળા તથા પેટના ભાગે મારી દીધી હતી અને ફરાર થઈ ગયા હતા. ઘટના રાજકીય દબાણના કારણે મોડી પોલીસ ફરિયાદ નોંધાઈ હોવાની ચર્ચા થઈ રહી છે, તો બીજી તરફ ફરિયાદ બાદ પણ હુમલો કરનાર આરોપીઓ પોલીસથી પકડથી દૂર છે. ખાસ વાત તો એ છે કે ફરિયાદીએ જણાવ્યું હતું કે કોર્પોરેટરના પુત્ર વિશાલે તેમને બોરતળાવ પોલીસના કર્મચારીએ પોતાના ખિસ્સામાં હોવાની પણ ધમકી આપી હતી. ત્યારે હવે જોવાનું રહેશે કે જાહેરમાં દાદાગીરી કરીને હુમલો કરનારા આરોપીઓ સામે પોલીસ ક્યારે કડક પગલાં લેશે. ધન્યવાદ.